સુપ્રસિદ્ધ પવિત્ર યાત્રાધામ સુકલતીર્થ ખાતે આયોજિત બે દિવસીય ઉત્સવના શુભારંભ પ્રસંગે સંગીતની શુરાવલીએ લોકોને મંત્રમુક્ત કર્યા ગુજરાત અને બોલિવૂડમાં પ્લે બેક સિંગર તરીકેની ખ્યાતિ પ્રાપ્ત કરનાર હિમાની વ્યાસે પોતાના કંઠથી ઉત્સવને નવો આયામ આપ્યો છે કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ગાંધીનગર તથા જિલ્લા વહીવટી તંત્ર ભરૂચ દ્વારા આયોજિત બે દિવસીય સુકલ તીર્થ ઉત્સવનો શુભારંભ થયો હતો આ ઉત્સવની શરૂઆત જિલ્લા કલેક્ટર શ્રી ગૌરાંગ મકવાણા અને અન્ય મહાનુભાવોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય થકી કરવામાં આવી હતી કાર્યક્રમની પ્રથમ સંધ્યાએ ગુજરાતના વિવિધ કલાવૃંદો દ્વારા આદિવાસી લોકનૃત્ય ગરબા ભક્તિ સંગીત થીમ ડાન્સ જેવા સાંસ્કૃતિક કાર્યક્રમની જમાવત કરી જિલ્લાની જનતાને અનેરા આનંદની અનુભૂતિ કરાવી હતી આ પ્રસંગે પ્રકૃતિ નિર્માણ અને વિનાશના સમન્વયથી નિરૂપિત ત્વિષા ગ્રુપ દ્વારા તાંડવ નૃત્ય રજૂ કર્યું અને દેશ અને વિદેશની નવરંગ ગરબા ગ્રુપ દ્વારા પ્રાચીન ગરબો અને ભારતભરમાં અનેરી છાપ છોડનારો આદિવાસી સંસ્કૃતિની ઝાંખી કરાવતું રાધિકા આદિવાસી લોકનૃત્ય કલા મંડળ ચીચલી દ્વારા પાવરી નૃત્ય એ લોકોને મંત્રમુક્ત કરી દીધા હતા વધુમાં ગુજરાત સહિત ભરૂચની યશ કલગીમાં મોરપીંચ સમાન ટોલીવુડથી બોલીવુડ સુધી પોતાના શુરોથી ખ્યાતિ પ્રાપ્ત કરનાર પ્લે બેક સિંગર હિમાલીબેન તેમના કલાવૃંદે લોકસંગીતની જમાવત કરી જિલ્લાની જનતાને અનેરા આનંદની પ્રતીતિ કરાવી હતી આ ઉત્સવમાં વિવિધ સખી મંડળ દ્વારા વેચાણ માટે સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા તથા જિલ્લા આરોગ્ય શાખા દ્વારા મેડિકલ ચેકઅપ કેન્દ્રો પણ ઊભા કરવામાં આવ્યા હતા આ પ્રસંગે અધિક નિવાસી જિલ્લા કલેક્ટર શ્રી એનઆર ઘાંઘલ પ્રાંત અધિકારી શ્રી મનીષા મનાણી ગામના સરપંચ શ્રી સહિત વરિષ્ઠ અધિકારી તથા જિલ્લા અગ્રણીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા